જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનો છે મોહનથાળ. તો બધા માણસો આપણે આવી જાય અને આપણા જીગા આ પડે મોહનથાળનો સામાન અને આપણા દિલ્હી કાકો આવી છે ઘેરથી ચીકણ.
અરે વાહ.
હવે જોઈ લો, એન્ટ્રી આલો.
એ બટુ, એ બટુ,
મેં કીધું મને તમે કહી દો વિડીયોમાં.
મોહનથાળ મોહનથાળ.
તો આજે આપણે બનાવવાનો મોહનથાળ. આ બધો સામાન પડ્યો, જોઈ લો.
એ બટુ,
એ બેહવાનું તો હાલો કોક. તને તો બેહવાનું હાલતા નહીં.
આ લ્યો ખુરશી.
એ તમારે કોઈ ના દિલ્હી તમારું માથું દુખાય તો હું આખા વિડીયો આમનો બે ગયો.
તારે માથું દુખાય છે.
તમે ખાલી જોઈ સરવણ, તું જોઈ રહ્યા છે.
એ બટુ,
હા,
તું યાર બોલતી બોલતી શીખી યાર.
આપણે એ જીગા,
એ બટુ,
હા,
આપણે બધાને ગીત ગવરાવાનું. તો હવે ગીત ગાવાનું કોને મારો આવ્યો હતો?
ચાલ બાટી
સતીશ, સતીશ આટલા ઉતરે.
શુભા ના સતીશ.
લા મુર્ગા બટુજી આપણે નહીં ગાવાનું.
એ જીગા, લે ગીત ગાઈ લે.
હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ
મસ્ત
એ મસ્ત મસ્ત.
જોગી, એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેળો લાજો ગોળા શિવજી.
મસ્ત ભાઈ, એ મસ્ત ના કરો. લાજા સિંહ એ તો ગા દે.
કમ્પ્લીટ ગાઈ યાર, જોરદાર સતીશ હો.
આપણે સતીશ યાદ ગીત ગાઈ લીધું. હવે આપણે જીગર બાકી છે. જીગરે ગાઈ દઉં.
મેં તો ગાઈ દઉં.
પૂનમ પૂનમ
આપણે ગીત ગાવા નહીં દિલે આગળ ના મારા દિલે કાંઈ નથી ગાવા.
એ બંધ થાય.
હું વાતો કરો લે.
હું નહીં ગાવાનું.
એ દિલ્હી કાકા, તમે ગાજો હેડજો.
એટલે તમે ગીત ગાઓ.
મન ચો આવડે ગીત?
કાળા
આ
મને ભાઈ આ બનાવતા જ આવડે બધું, ગીત ગાતા નહીં
બદલ ગઈ.
બના
આવડે.
દિલી કાકા હું કોયા દિલી કાકા
ખાલી બનાવતે બગાડતે આવડે
હા
ઉત્તર ફેણી સુત્તર ફેણી ખાઈ દા કીધે. ખાવી હોય તો કમેન્ટ કરો ખાલી.
ને તમારે એવું હોય તો હું શ્રવણ ને મોહનથાળ બનાવવા હાલ દઉં.
ના.
ના.
જીગા, આપણે થાચી રે ને માથું દુખાય બરોબર નું, એ માટે આલા આવ્યો
હા.
એ પાંચ વાગે
મેં આયા.
અરે મને ઘેરીથી ઘેર બોલાવી હતી યુવાના માટે તો.
માં તું મારું દુખે.
એ ચૂપ લે એ.
તો આપણે લોટ હવે લગભગ તો તૈયાર થઈ ગયો હે મોહનથાળ માટે.
તો આપણે રણસી અને પૂનમભાઈ ને કામ કરાય, તમે ટાટી પાથરી નાખો હેડો. ના, આપણે જીગા આપણા બધાના જ બેહવાનું જ છે, જેમ કે દિલ્હી આખો બધું આજ હીરા કામ કરવાના, બધી પ્રોસેસ હીરા કરવાના. તમે ખુરશી લાવો અમાર માટે, ક્યાંથી લાયા? ના, અમાર માટે ક્યાંથી લાયા ખુરશી?
કરવી બસ.
ખુરશી અમારા માટે લાયા.
મેરી જિંદગી બદલ ગઈ.
હા, સૂર્ય ઝૂમ કરો.
એ કચરો ના ઉડાડો, કચરા ના ઉડાડો, લે હરખી પાડ. તો આપણે જલેબી જે બનાવી હતી એ તો હા હેલી હતી, આપણે બનાવી નાખી અને મોહનથાળ તો બહુ ભારા લાગતું નહીં બન્યા છે. તો દિલ્હી કો કારીગર આપણા એ બનાવી દે સો ટકા.
બનાવવાનો ફાઇનલ.
ફાઇનલ બનાવવા તો બેઠા તો બનાવશું જ ને, ગમે તે થાય ટ્રાય તો કરી જ લે દરેક.
પેલી રી પેટી
ચો બેટી
મારું હું આલુ લગભગ મોસમ પડી હતી.
પેલી રિયા આ વખત આ કોયા
આ પડી, આ પડી જગ્યા તું એ જો
ચાલ
જીગો કેમેરામાં જોઈ જોઈને રહી જાય.
ચક્કુ જોતું હોય ત્યાં પેલું પડ્યું.
ચક્કાની કોમ જ નહીં કોઈ આમાં. હળગાવું
એ જીગા, આપણે દરેક વિડીયો બનાવીએ એના અંદર હળગાવ બહુ કાઠું પડે. ઓમ આ હેલી નો ભારે હળગાઈ ના
હળગાવું એટલે કયું હળગાવાનું? હાર્યું લગાવવાનું કે
બધા વીનું એરું હળગાય બંકો મોટો થાય.
એ ઓલાય નહીં, ફાયર વિકેટ બોલાવવું પડે.
જીગા, આપણે ચાસણી પડી જોઈ લે, ચાસણી પડી.
ચાસણી. તમે શું કરો લે?
સાથે આપણે સાથે સુઈ રહ્યો, રણસી મસ્તી કરે અને આપણે પૂનમ બેઠો છે.
મસ્તી. પૂનમ ઢાટો થઈને નીકળી જાય બહાર, બધાના બોના કાઢીને બહાર નીકળી જાય એવો માણસ થઈ રહ્યો. ટાટો વિલન છે, ટાટો વિલન.
યા જેવ
એ શુભો જો કઈ શુભો
શુભ ખબર નહીં શીર.
શેતરામ
ભાઈ ચોખાજી નો બોલાવો, ચોખા તેલ નો બનાવો.
ચોખાજી.
જો લેતા આવો, ઘી લેતા આવો.
ખાતી.
નહીં, મારે કોઈ પડ્યું નહીં. હું તો પેલું ખબર મોખણ પડી હતી ને, એ ખાઈ ગયો રોટલા.
તું કહેતો કે આવાર અમારે ઘેર ઘી પડ્યું લેતા આવું હું તો
એ બટુ એ બટુ
એ તો ખાઈ ગયો બપોરે.
લે.
તેલાલી સરવણ.
હમ તેલ વેડી અંદર જોઈ લે.
બેકી બોય બનાઈ લે કલ.
જીગા, આ માતાના વિડીયો એટલી મસ્તી કરીને એવું થાય કે તોણી સોળું.
હા,
એ
સોર સોર તો કોઈ વાંધો નહીં.
બહુ મસ્તી કરી જોજે, બહુ મસ્તી કરી યાર, કરો
શ્રવણ, એક વાત તો એટલે આટલે આવી ગઈ બસ.
એ લડો મત લે.
એ યાર, હાથ ગઈ નાખ. લાઈ
જીગા બતા હતા.
તેલ ગરમ કરી દિલિયા કો. દિલિયા કા હાર્યું કરો.
ભાઈ આપણે હવે તેલ ગરમ થઈ ગયું હોય
હા,
હા બટા.
તો લોટ નાખી દઈએ અંદર.
તડો પડો લોટે વળી.
શી ખબર હવે
હા હા હા,
આ તો યુટ્યુબમાં વિડીયો બતાડે, આપણે એ પ્રમાણે કરવાનો હોય.
યુટ્યુબ સહારો આલો.
તળવો પડે શેકવો પડે એ ખબર નહીં.
હા હા, શીખવો પડે, હાચવા દે.
ના એ શુભરામ બંધ કરાવો દિલ્હી આગળ હું સોળ્યો હમણાં,
ફોર્ચી લાવજે કોક પકડવા.
અરે તું બેરે મોદો હોય તો
કશું વાંધો નહીં, સોળ્યો હમણાં.
લાવો કોક પેલું પકડવા લાવો.
આપણો વાંસી. હા
શું હોય નહીં હોય
ચલો, હોણસી ગાયબ થઈ ગઈ.
ફટાફટ લાય જીગા, વોટ્સી લઈને આવો.
હમ હારો, તમે ચમ લે ન્યાચું ગાલીને બેહી રહ્યા હો?
યાર, એકબીજા પર.
હા હા, કેવું બની ગયું? ખોડ નાસી દો કી, ખોડ નાસી દો કી.
હે જીગા લાવજે કોક પકડવા ફટાફટ.
પકડો.
બહુ તારે એવું
એ બટુ,
પાણી લાવ, પાણી લાય, પાણી લાય,
એકી ખાડે તો ઊંધો પડે. હા,
એ બટુ, તમાર ખાવા ભાઈ વાંસી નહીં. સતીશ આ જઈજો.
પાણી લાવો, પાણી ફટાફટ.
સતીશ ભાઈ, એ ભોલા
અવાજ ભરજે ફટાફટ.
એ એ એ દિલિયા કા પાણી રેડી
હા
ખાતો જો મુજી ખો.
હે
લોટ ખાતો જો મુજી ખો.
દિલ્હી કાકુ બળ્યા, દિલ્હી કાકુ બળ્યા.
હે મોહનથાળ
એ દૂધ તો લાયા આવ્યું એક બીજું કોમેડી.
કોમેડી આવી બીજું.
કોણ તું? અમે તો કહીએ ભાઈ કોમેડી. અત્યારે રહેવાના ભાઈલું. એ સોડીએ તો ડીએમ બેઠી. દિલે આ પહેલી ફેર પડો.
હમ
પેલું ફેર નથી તાણા ક્યારે નહીં બનાવ્યો હોય ને તો
ઘેર બનાવું રોજ મોહનથાળ.
રોજ
હમ
તો તો એલું ને ખાઈ ખાઈને જાગતા હશે.
હા
એલું કરશે વાનું વાનું વધારે ખાતો હશે, મોટો કરો.
દિલિયા કા હળગાવો.
આ એલું ધરાઈ ધરાઈ ખાતો હોય એ. ઓ તમે હોશિયાર હો ને. બોલો બોલો.
બંધ થઈ
એ રાતના ઉઠા ખાના.
જીગા ઉભા થાડો.
સરવણ મેગી લાસ
આ તો મારે એકલા માટે લાય ખાવા.
એ ડુબા હું લાવી.
આવું આવું કરી દિલ્યા કા. હા છે હજી જીગા
માવો માવો બનાવ્યો
એટલે હોટકી નહીં રહી, કોઈ વસ્તુ નહીં રહી, કેવું રહી રહી
આ લાખ વર્ષી લાય કરા.
આ કેટલી બધી લાવ્યો, દસ રૂપિયાની મેગી બનાવી.
લાયા યાર.
એ દિલે કો આમાં પીળો પીળો કલર થઈ નાખવાનો.
આયો ખાલી
તો
વાપસ તો
હવે બની જાય હવામાં તો.
તો
દિલ્યા કા કલર ચમ લાલ નહીં થયો?
હમ કલર નાખ્યો નહીં.
પીળો પીળો.
ચમ આવું લાગે?
આપણે પીળા મોહનથાળ બનાવવાના, બરફી બરફી
બરફી બનાવવા બરફી.
જે બનાય સાચું, ખાલી જીગા ગલી બનાય એટલે બસ ખાઈ તો લેવું જ. તો થોડું થોડું હાલ એવું લાગે કે મોહનથાળ બગડી ગયો હોય. હવે મોહનથાળ બગડી ગયો જીગા, તમે જોઈ લો બધા.
દિલિયા કો બગાડી સારું એ કરી.
એ ખોટું ના કહેવાય. દિલિયા કેન એક કલાક કમ્પ્લીટ બહુ મહેનત કરી તો એ મોહનથાળ બગડી ગયો, બનાય ના હરખી.
વાત સાચી છે તો.
તો આજે પાછું વિડીયો જોઈએ, કદાચ કેન કોઈ આમ થઈ જાય આમથી આમ તો મોહનથાળ બની જાય, પણ લાગતું નહીં મોહનથાળ બના.
હમ હમ
નકર જીગા શું કરશું આજ?
પૂછે જાવ.
કોઈ નહીં, પૂછ્યા થા પૂછ્યા રે.
મોહનથાળ બગડ્યો
ના કાકા, હલ્દી કાકા એવું ને એવું ખાઈ લઈએ.
હે
એવું ને એવું ખાઈ.
થઈ જાય ચાલતું
શું કઈ સરવણ?
આ રીતે
ચાસની અંદર વીડિયો જીગા કદાચ થઈ જાય તો.
હા
કે શું બને મેં અમે તો
છેલ્લે સાક્ષી.
હા, આવું આવું નાખ્યું,
શું વાતો કરો લે?
આવું નાખ્યું જીગર, આવું નાખ્યું, આવું બનાવ્યું, આવું
મોહનથાળ બનાવે પણ બગડ્યો. દિલે કા હમું ના થઈ કદાચ.
હમ
શાક બની ગયું.
જો જો દિલ્હી આખે ટેસ્ટ કર્યો એટલે લાપસી જેવો સ્વાદ આવ્યો હતી ભૂલો નહીં કે તમે લાપસી બનાવવાના હતા બકાતો મને.
બધા હેડો બધા, એ હેડો બધા ઘેર, એ હેડો બધા આરતી રોટલા ઉભા હેડો હેડો થઈ ગયું
હવે બધાને આપણે ડીશમાં બધે કાઢ નાખે તો
તો ઉભા રહો. પછી ગયો ચાલ આપણો એન્ડ આવે ને તાન
તાર દિલ્હી કાઢી કાઢી આલો એક એક એ બધા લાઈનમાં ગોઠવાઈ જાડો. ડીકે ડીકે તો અમે જતો રહ્યા.
ઓકે મિલતી નહીં હો પતલી કમરિયા બોલ.
ભાઈ, લાપસી કને ખાવી હે?
મારા
આઈ જોડો.
મને પહેલા
કમ્પ્લીટ.
હું ત્રીજો હાલો ત્રીજો.
આ મોહનથાળનો ટુકડો.
બસ એટલું જ લે. એટલે નહીં ખાઈ નહીં ખાઈ કોઈ.
લા, એટલો એટલો તો ખા પેલા.
આ તો વચ્ચે આયા
હાલ ભરે હાલ ના ખાતો. આપણે વિડીયો ચાલુ કર, ચાલુ વિડીયો ખાતો.
આપણે ટેસ્ટ કરાવવાનો.
પછી એ ભાઈ ભાઈ હાલ ના ખાતા કોઈ.
હા,
એ દિલ્હી કે મારે ટેસ્ટ કરો
તને આલ્યો યાર.
કે લાપસી બનાવી દીધી હે.
બનાવવાની
બનાવતા હતા મોહનથાળ, પણ થઈ ગઈ લાપસી.
દિલ્હી કાલો કાઢેલો થોડો.
મને કાઢી આલો. મારા
દિલ્હી આવો એક કેમેરા લે તો આપણે બેન થોડો પૂછી દો.
મારા લે રાખજો દિલ્હી કા.
આ તો લાડો કેવો હે પૂનમ જીભા ગયા,
પાવડર જેવો લાગે, પાવડર
જીભા તો ગયા છે. મોહનથાળ બગડી ગયો
મસ્તન. માતાલા એવું લાગે કે વાગડી ખાઈ લઉં. મસ્ત મસ્ત
નાખી દો.
સત્યા સતીશ
કે જીગા. ખાવ બકવાસ,
આ બકવાસ મસ્ત નમન તો મામા મોઢું પાણી પાણી તો પાણી
ખાવ બકવાસ, ખાવ બકવાસ, ખાવ બકવાસ મોહનથાળ નહીં ખાવ દિલ્હી કા.
પેલે જે હું
ખાવ બકવાસ.
મેરી
શું કરવાનું યાર,
ના યાર, હારા લાગે.
ખાજી ખાજી.
તો આપણે મોહનથાળ બનાવતા હતા, મોહનથાળમાંથી બની ગઈ છે લાપસી. પણ નેક્સ્ટ ટાઈમ આપણે આ ચૂલાના લીધે મોહનથાળ બગડ્યો હે, તો ચૂલો કેમ કે અમે સગડી જે લાવવાના છે એના પર મોહનથાળ બનાવશું, ઓના પર નહીં બનાવીએ.
બગડ્યો.
હવે
નેક્સ્ટ ટાઈમ બનાવશું, આનાથી વધારે કોશિશ કરશું આવી.
ઓનથી વધારે કોશિશ કરશું, કમ્પ્લીટ મોહનથાળ બનાવીશું.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
ગમ્યો હોય તો લાઈક
તો લાઈક કરજો,
લાઈક કર.
કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબર
શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને તમને આયરો બેકાર આયરો ગમ્યું હોય તો, લાપસી ગમી હોય તો કમેન્ટ કરજો.
કરજો. જય માતાજી.
જય માતા.